યાત્રાધામ પાવાગઢમાં અને ચાંપાનેર ઐતિહાસિક મહત્વ ધરાવતું પ્રવાસન મથક છે, જેને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પંચ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 5 દિવસ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન છે. પ્રથમ દિવસે સંધ્યા સંગીતમાં ઐશ્વર્યા મજમુદાર, બીજા દિવસે પ્રસિદ્ધ ગાયક પાર્થિવ ગોહિલે સંગીત સંધ્યામાં પોતાના સુર રીલાવ્યા. પાર્થિવ ગોહિલે જિલ્લાવાસીઓને એક ગીત ભેટ તરીકે જિલ્લાનું એન્થમ સોંગ બનાવ્યું અને સૌએ કોઈએ તેને વધાવી લીધું. પાર્થિવ ગોહિલ સૌ જિલ્લાવાસીઓનો આભાર પણ માન્યો.
મોકો મળ્યો છે. એ પ્રસંગે કંઈક યાદગીરી બનાવી હતી, એટલે મેં એક ગીત પંચમહાલ પંચ મહોત્સવની કમિટીને આપ્યું છે, આયોજકોને આપ્યું છે. એન્થમ સોંગ કહી શકાય એવું પંચમહાલ જિલ્લાનું એક ગીત મને પ્રસ્તુત કરતા ખૂબ આનંદ થયો અને